પ્રશ્ન એક, કયા પાકને સફેદ સોનું તરીકે ઓળખાવામાં આવે છે? એ એરંડા, બી કપાસ, સી બાજરી, ડી ગવાર. સાચો જવાબ છે બી કપાસ. કંઈક નવી માહિતી માટે વિડિયો પૂરો જોઈ શકો છો. પ્રશ્ન બે, કરો યા મરોનો નારો કોણે આપ્યો હતો? એ જવાહરલાલ નહેરુ, બી મહાત્મા ગાંધીજી, સી સ્વામી વિવેકાનંદ, ડી કાલિદાસ. સાચો જવાબ છે બી મહાત્મા ગાંધીજી. પ્રશ્ન ત્રણ, કયો જીવ ક્યારે ઊંઘતો નથી? એ સાપ, બી ખિસકોલી, સી ઉંદર, ડી કીડી. સાચો જવાબ છે ડી કીડી. પ્રશ્ન ચાર, ગાંધીજીના મૃત્યુ પછી તેમની સમાધિ કયા નામે ઓળખાય છે? એ કબીર ઘાટ, બી રાજઘાટ, સી સોનકી ઘાટ, ડી રૂપા ઘાટ. સાચો જવાબ છે બી રાજઘાટ. પ્રશ્ન પાંચ, કઈ શાકભાજી જમીનની અંદર ઉગે છે? એ બટાકા, બી મરચાં, સી દૂધી, ડી રીંગણ. સાચો જવાબ છે એ બટાકા. પ્રશ્ન છ, નરેન્દ્ર મોદી સાહેબ કઈ પાર્ટીના સભ્ય છે? એ કોંગ્રેસ, બી ભાજપ, સી બહુજન સમાજ પાર્ટી, ડી આમ આદમી પાર્ટી. સાચો જવાબ છે બી ભાજપ.